આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારત આજે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગ્લોબલ હબ તરીકે ઉભરી રહ્યો છે ત્યારે એ જ વિચારને પ્રતિબિંબિત કરી રહ્યું છે આપણું ગુજરાત

અને હાજરીમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ મંચનો શુભારંભ કરાવશે અહીં હશે વિવિધ એક્ઝિબિશન્સ અને સૌને મળશે નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટીઝ અહીંથી વિશ્વ કરશે આપણા ગ્રીન એન્ડ ક્લીન માર્કેટમાં રોકાણ દેશના ગ્રીન સેક્ટર ને લીડ કરશે ગુજરાત અને વિકસિત ભારત 2047 માટે બનાવીશું વિકસિત ગુજરાત આર રી ઇન્વેસ્ટ બે હજાર ચોવીસ તારીખ 16 થી અઢાર સપ્ટેમ્બર બે ચોવીસ સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં